સમગ્ર ગુજરાતમાં આજથી ટ્રાફિક સલામતી સપ્તાહની ઉજવણીનો ધમધમાટ શરૂ થયો છે, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે પણ રોડ સેફટી અંગે વિશેષ જાગૃતિ અભિયાન છેડવામાં આવ્યું છે. પાલનપુર આરટીઓ કચેરી ખાતેથી આજે વહેલી સવારે ટ્રાફિક સલામતી સપ્તાહનું ભવ્ય રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા માર્ગ અકસ્માતો ઘટાડવા અને વાહન ચાલકોને સુરક્ષાના નિયમો પ્રત્યે જાગૃત કરવાનો મંગલ પ્રારંભ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ અભિયાન આગામી એક મહિના સુધી સમગ્ર જિલ્લામાં ચાલશે. આ દરમિયાન જિલ્લાના વિવિધ તાલુકા મથકો, શાળાઓ અને સરકારી કચેરીઓમાં જાગૃતિલક્ષી કાર્યક્રમો યોજવામાં આવશે. ટ્રાફિક પીઆઈ જાડેજાના જણાવ્યા અનુસાર વાહન ચાલકો ફરજિયાત સીટ બેલ્ટ બાંધે, ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરે અને ટ્રાફિકના તમામ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તેવો આગ્રહ રાખવામાં આવશે. ખાસ કરીને યુવા પેઢી અને વિદ્યાર્થીઓમાં ટ્રાફિક સેન્સ કેળવાય તે હેતુથી શૈક્ષણિક સંસ્થાઓમાં વિશેષ સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રોડ અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા માટે વહીવટી તંત્ર દ્વારા આખો મહિનો રોડ સેફ્ટી મંથ તરીકે ઉજવીને લોકોના જીવ બચાવવાનો પ્રયાસ કરવામાં આવશે. પાલનપુરથી શરૂ થયેલું આ જાગૃતિ અભિયાન બનાસકાંઠાના વાહન ચાલકો માટે જીવન રક્ષક સાબિત થઈ શકે છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગની આ સંયુક્ત કામગીરીથી માર્ગો પર શિસ્તબદ્ધ વાહન વ્યવહાર જળવાઈ રહેશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. જો નાગરિકો આ ઝુંબેશમાં જોડાઈને નિયમોનું પાલન કરશે તો ચોક્કસપણે અકાળે થતા અકસ્માત અને મૃત્યુના આંકડામાં મોટો ઘટાડો લાવી શકાશે.